નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણવાના છીએ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, આજે ચાલુ કરીએ તાજા બજાર ભાવ. જીરું બેતાલીસોથી અડતાલીસો ને ત્રીસ રૂપિયા, એરંડા સાતસો એક્યાસીથી અગિયારસો ને પંદર રૂપિયા, ચણા બારસો પાંચથી ચૌદસો ને એકાણું રૂપિયા, મગ આઠસો પંચોતેરથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, જુવાર ચારસો પંચાણુંથી આઠસો ને આઠ રૂપિયા, વરિયાળી આઠસો પંચાણુંથી તેરસો ને સાઠ રૂપિયા, બાજરી ચારસો પાંચથી ચારસો ને ઓગણસાઠ રૂપિયા, તલ સફેદ બાવીસોથી ઓગણત્રીસો ને દસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો છથી છસો ને ત્રણ રૂપિયા, કપાસ તેરસો ચાલીસથી સોળસો ને પંચોતેર રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી યાર્ડના બજાર ભાવ. જીરું તેતાલીસો ત્રીસથી પિસ્તાલીસો ને પંચ્યાસી રૂપિયા, ચણા અગિયારસો છાસઠથી પંદરસો ને ચુમ્માલીસ રૂપિયા, મગ એક હજાર પચીસથી સત્તરસો ને છાસઠ રૂપિયા, ધાણા એક હજાર પાંત્રીસથી બારસો ને પંચાવન રૂપિયા, સોયાબીન સાતસો એક્યાસીથી આઠસો ને ચોપન રૂપિયા, જુવાર પાંચસો નવથી સાતસો ને અડસઠ રૂપિયા, તલ કાળા ઓગણત્રીસો સાઠથી છત્રીસો ને સિત્તેર રૂપિયા, તલ સફેદ ઓગણીસો પચાસથી અઠ્યાવીસો ને એકસઠ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો નેવુંથી છસો ને ઓગણસાઠ રૂપિયા, ઘઉં લોકવન ચારસો સાઠથી છસો ને બે રૂપિયા, મગફળી ઝીણી સાતસો એકાવનથી અગિયારસો ને પંદર રૂપિયા, મગફળી સાતસો પાંચથી અગિયારસો ને પચીસ રૂપિયા, કપાસ નવસો અઠ્ઠાણુંથી સોળસો ને છોતેર રૂપિયા.